દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્ર વિશે. તો મિત્રો, બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રનું આજે અવસાન થયું છે. અભિનેતા ઘણા દિવસોથી ઘરે સારવાર લઈ રહ્યા હતા. તેમને થોડા દિવસો પહેલા મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલના દાખલ કરવામાં આવ્યા હતા. દસ નવેમ્બરના રોજ ધર્મેન્દ્રની તબિયત ખૂબ જ બગડી ગઈ હતી અને તેમને વેન્ટિલેટર પર ખસેડવામાં આવ્યા હોવાનો અહેવાલ બહાર બહાર આવ્યા હતા. ત્યારબાદ સલમાન ખાન, શાહરૂખ ખાન અને ગોવિંદા સહિત હસ્તીઓએ પીઠ અભિનેતા સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરવા માટે હોસ્પિટલમાં જોવા મળ્યા હતા. ધર્મેન્દ્રના મૃત્યુની અફવાઓ થોડા સમય પછી ફેલાઈ ગઈ હતી. બાદમાં અભિનેતાની પત્ની હેમા માલિની અને પુત્રી એશા દેઓલે તેમના મૃત્યુ સમાચારને નકારી કાઢતા સંદેશાઓ પોસ્ટ કર્યા. સની દેઓલ પણ પોસ્ટ કર્યું હતું કે પીઠ અભિનેતા સારવારનો પ્રતિભાવ આપી રહ્યા છે અને સ્વસ્થ થઈ રહ્યા છે. જો કે અભિનેતાએ આજે અંતિમ શ્વાસ લીધા. આજે સારવારની સમગ્ર વિશ્વમાં શોક લહેર ફેલાઈ ગઈ છે. ધર્મેન્દ્ર નેવમો જન્મદિવસ આઠ નવેમ્બરનો હતો. જ્યારે તેઓ ઘરે સ્વસ્થ થઈ રહ્યા હતા ત્યારે અહેવાલ બહાર આવ્યા હતા કે પરિવાર અભિનેતા માટે જન્મદિવસની ઉજવણી તૈયાર કરી રહ્યો હતો. તો મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.